આજે હું બનાવવાનો છું ચા. હા, ચા. તો આજે મારા મમ્મીએ કીધું કે હું સૂતી હું અને મારી ત્રણેય બેન ટીવી જોવો એ ના પાડે, તો આજે હું ચા બનાય. તો ગાઈસ, બધી સામગ્રી નાખી દીધી, જોઈ લો. એટલે આવડે તો છે થોડીક થોડીક. તો હવે અત્યારે સાંજના વાગી રહ્યા પાંચ, અને સાંજના પાંચ વાગે એટલે મમ્મીએ કીધું ચા બનાવી દે. તો હવે બનાવું ચા, અને ચાનો જો સ્વાદ આવશે ને તમે તો ચા બનાવો ત્યારે તમને મળી. તો બહાર આવી ગયું કે ઘરમાં બહુ ગરમી લાગતી હતી મને, અને બહાર હું આવ્યો એટલે શું જોયું તમને ખબર? બહારનું તમે મોસમ જોવો તો દિવાળીના ટાઈમમાં, અત્યારે હાલના ટાઈમમાં બહારે વરસાદ પડ્યો. તમારે ત્યાં બી પાટણમાં બહુ પડ્યો હશે, પછી બીજી બહુ બધી જગ્યાએ પડ્યો. જો તમે જો બધે લીલો છે આમાં. અહીંયા પાણી ભરાયું, બિચારા કૂતરા. જો મારે ફ્રેન્ડ બતાવ અમારા, અને અમે બોલાવીએ ને તો આવી જાય. જો અત્યારે મને જોઈ જઈ, તે મને જોઈને આવી જાય. અને હું રમાડો ને તે રે ને ચીસો પાડે. કૂતરા બહુ સારા. જો આજે મારે બહાર જવાનું, તો હું બહાર જઈને ઘરે આવું ને ત્યારે આપણે મળીએ. તો ગાઈસ, તમને ખબર હતી કે હું ગયો તો બહાર, અને બહાર જઈને હું પાછો આવી ગયો. તો આજે જઈએ ઘરે, ખાઈ લઉં. હવે ખાઈ તમને બતાવ. આજે જોઈ લઈએ શું બનાવ્યું. મમ્મી બતાવો શું બનાવ્યું આજે?
રીંગણ બટાકા, શીરો, ખીચડી, રોટલી.
ખાવા બેઠા તો હું ખાઈને તમને મળું. ગાઈસ, અત્યારે મેં ખાઈ લીધું અને આજનો બ્લોગ હું અહીંયા એન્ડ કરું. તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા.